ધી બારડોલી નાગરિક સહકારી બેંક લિમિટેડને દક્ષિણ ગુજરાતની લાર્જ કેટેગરીની બેંકોમાં વધુ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. વર્ષ 2024-25 માટે Public Relation and Social Activity કેટેગરીમાં શ્રેષ્ઠ બેંક તેમજ Total Business Growth and Expansion અને પ્રોફિટેબિલિટીમાં મેનેજમેન્ટ કેટેગરીમાં રનરઅપ્સ મળીને ત્રણ કેટેગરીમાં સ્કોબા પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ ખાતે દક્ષિણ ગુજરાત અર્બન કોઓપરેટિવ બેંક એસોસિએશન લિમિટેડ તરફથી સ્કોબા પ્રાઇડ એવોર્ડ અર્પણ સમારોહ યોજાયો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ગેંગટોકના જનરલ મેનેજર રવિશંકર ગોડાની ઉપસ્થિતિમાં એવોર્ડનું સમારોહનું આયોજન થયું. દક્ષિણ ગુજરાતની તમામ અર્બન કોઓપરેટિવ બેંકો વચ્ચે જુદી જુદી કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા. બારડોલી નાગરિક બેંક છેલ્લા 3 વર્ષથી 14% વિકાસ દરથી આગળ વધતી બેંક છે, જે બારડોલી નગર માટે ગૌરવ સમાન છે. આ સમારોહમાં દક્ષિણ ગુજરાતના 200થી વધુ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ગેંગટોકના જનરલ મેનેજર રવિશંકર ગોડાના વરદ હસ્તે એવોર્ડ સ્વીકાર્યા હતા. આ પ્રસંગે સ્કોબાના પ્રમુખ ગૌતમ વ્યાસે દક્ષિણ ગુજરાતની સહકારી બેંકોના વિકાસને બિરદાવ્યો હતો. આ સાથે સાયબર સિક્યોરિટી માટે તમામ બેંકો સકારાત્મક અભિગમ સાથે ટેકનોલોજીનો વ્યાપ વધારવા માટે તાકીદ કરી હતી. સ્કોબાના વાઇસ પ્રેસિડેન્ટ કાનજીભાઈ ભાલાના, દેવાંગભાઈ ચોકસી અને પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ગજ્જર સહિતના હોદ્દેદારો બારડોલી નાગરિક બેંકને શુભેચ્છા પાઠવી હતી. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.